dadanivartao.
એક શાંત ગામમાં એક પાતળો ઊંચો વૃક્ષ હતો. એ વૃક્ષના સૌથી ઊંચા ડાળે એક નાની ચકલી અને ચકલો એકત્ર રહેતા. બંનેએ મળીને ઘાસના તારાથી એક નાનું સુંદર ગોળ ઘર બનાવ્યું હતું, પોતાનું ઘર. ચકલી ખૂબ પ્રેમાળ હતી. ચકો રોજ અનાજ લેવા જાય અને ચકલી ઘરમાં પોતાના ઈંડા પર બેસી રહે. એક દિવસ ત્રણ નાના ઈંડામાંથી એક પછી એક ત્રણ
નાના ચકલીના બચ્ચા
બહાર આવ્યા. ચકલીનું મન તો મમત્વથી ભરાઈ ગયું. એ જ વૃક્ષ નીચે ગામમાં રહેતો મિતુલ, એક નાનો 6 વર્ષનો છોકરો, તેણે એ ચકલીને રોજ ઉડતા, ઘાસ લાવતા અને પોતાના બચ્ચાને ખવડાવતા જોયા હતા. મિતુલ ચકલી સાથે વાતો કરતો.
ચાલો chaki Ben, આજે તમે શું લાવ્યા?
એને ચકલી સાચેમાં સમજતી હોય એમ લાગતું. મિતુલની માતા અનિતાબેન પણ કુદરત પ્રેમી હતા. તેણે એ વૃક્ષ ક્યારેય કાપવું નહોતું, કારણ કે તે જાણતા હતા કે એ ઘણા જીવનું ઘર છે. એક દિવસ અચાનક વાતાવરણ બદલાઈ ગયું. આકાશમાં ધીમે ધીમે વાદળો ઘેરાયા અને ભારે વરસાદ શરૂ થયો. પવનનો ગતિશીલ તોફાન ઊભો થયો. વૃક્ષો ઝૂકી પડવા લાગ્યા. એ ડાળ પણ હલવા લાગી જેના પર ચકલીનું ઘર હતું. ચકો તો અંધારામાં ક્યાંક ફસાઈ ગયો અને chaki Ben ઘરમાં બેઠી રહી. ત્રણેય બચ્ચાને પાંખ નીચે છુપાવતા છુપાવતા તે ફરજભર્યા પ્રેમથી ઊભી રહી. પણ એક મોટો ઝાટકો આવ્યો અને આખું ઘાસનું માળું નીચે પડી ગયું. સવાર થતાં જ મિતુલ દોડતો દોડતો વૃક્ષ પાસે આવ્યો. જમીન પર એણે એક નાના તૂટી પડેલા માળાને જોયો અને ત્રણ બચ્ચા પાંખ ફડફડાવતા હતા. મિતુલે તે બચ્ચાને બચાવ્યા. મિતુલ અને તેની માતા ત્રણેય બચ્ચાને ઘરે લઈ ગયા. આંખો ભીની, હૃદય ખાલી અને ત્રણેય બચ્ચા ચાંચ ઉઘાણીને મિતુલને જોઈ રહ્યા હતા, જાણે કંઈક પૂછતા હોય. અચાનક અનિતાબેને ઘાસના ઢગલાને કંઈક ખસેડે છે અને તેમાં એક પાંખ હલેલી જોઈ.
ત્યાં ચકલી હજી જીવતી હતી, પણ ખૂબ થાકેલી હતી, અર્ધનિર્વિશ હતી. તે 3 દિવસ સુધી મૌન રહી, ન ઉડી શકે ન બોલી શકે. મિતુલ દરરોજ તેની પાસે બેસીને પૂછતો,
ચાલો chaki Ben, તમારા બચ્ચા રાહ જોઈ રહ્યા છે.
ચકલી તો એની આંખોથી મમતા પલકાવતી, પણ ઉઠી ન શકતી. પછી એક સાંજ ત્રણેય બચ્ચા પાંખ ફડફડાવતા ઊંચી મંચ પર બેઠા. ચકલી પણ થોડી હલનચલન કરતી દેખાઈ અને એ જ ક્ષણે ત્રણેય બચ્ચામાંથી એક બચ્ચું ઉડીને માતાની પાસે આવી ગયું, ચાંચમાં નાનો ઘાસનો તણખલો લઈને. મિતુલ આશ્ચર્ય પામ્યો. ચકલી એને જોઈ અને એણે થોડી ક્ષણમાં ઉઠી પગથી ધીમેથી ચાલતી ચાલતી માથું ઊંચું કરીને પાંખો ફડફડાવા લાગી અને ઉડી ગઈ. હા, ચકલી જે મરી ગઈ એવી લાગતી હતી એ જીવંત થઈ ગઈ માતૃત્વના આ અદ્ભુત સંદેશથી. મિતુલને લાગ્યું, પ્રેમમાં શક્તિ છે જે મૃત્યુને પણ પછાડી શકે છે. મિત્રો, આ વાર્તાથી આપણને શું શીખ મળે છે? આ વાર્તાથી આપણને એક શીખ મળે છે મિત્રો, કે મમતા કદી નથી મરતી. જ્યારે આપણે સમજી લઈએ છીએ કે જિંદગી માત્ર ધબકતું હૃદય નહીં પણ પ્રેમ, લાગણી અને સંબંધો છે, ત્યારે મૃત્યુ પણ હારી જાય છે.
dadanivartao.